જો fafdi કરી દીધા ચાલુ.
આવી
આવી જાઓ ખાવા, પરેશભાઈ બોલાવે. હાલો દાયરા ને રામ રામ ને સીતારામ, કેમ દાયરો બધી મજામાં ને? તો અમે પણ મજામાં જ છે. ને હા બા આવે કે નેતા તો કઈ અડીદિયાનો ને ફાફડીનો ને અટાણે પ્રોગ્રામ હાલે છે, કારણ કે કાલેના આપણે એના સ્પેશિયલ ગેસ્ટ આવવાના છે, બહુ દૂરથી આવવાના છે. તો એના માટે આપણે વાડીએ નાસ્તાનો પ્રોગ્રામ છે ને એ આપણી વાડીએ રાખ્યો. તો એના માટે fafdi ને અડદિયાનો છે ને એ બધું અટાણે હાલે છે. પરેશભાઈ આવ્યા અડદિયા ને fafdi બનાવવા. ને અડદિયા તા બનેગા.
લોહિયા છે.
કઈ નથી કરવું. તમે બેહો.
દાદી માં જોવો આજે આવ્યા, કાલે ગેસ્ટ આવવાના છે ને એટલે.
નહીં માં વાત છે ને, મારે જાવ.
જો fafdi કરી દીધા ચાલુ.
આવી
આવી જાઓ ખાવા, પરેશભાઈ બોલાવે. હાલો. અને fafdi gathiya બનાવવા છે ને બહુ અઘરા હોય, કારણ કે આખી કંટ્રોલ જોવો જોઈએ બકડિયાનો.
જેવું તેવું વાળું થાય.
આ ગાંઠિયા હે ને કોઈને હાથમાં કામ બનાવે,
હા, એ આમાં બનાવવાના અઘરા થાય નથી ને સારા કે હેલા.
બીજા બધા ગાંઠિયા હારા.
હા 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 હા, ડોહીમાં બનાવ્યા હતા ડોહી યાર કો હાંડે.
આ ગાંઠિયા નો બોલ ને,
એ હું બનાવવા મળી હતી, મેં બનાવ્યા તા ખરી. તો તમારા લોટ સમજીને આ લોટ છે નરમ જોઈએ.
એટલે આમ તેમ પગે ઓલા મંડપ પર મેં જોતી સોટી ગઈ.
હા હા. ત્યાં મન કેટલી સરવા દીધી કે મારો ભાઈ કામ હતું
એટલે મેં ના પાડ્યું તો એ નથી બરાબર.
કે મારો ભાઈ બની થોડી મન.
fafdi એટલે fafdi બીના કઈ ઘટે જ ન.
મોરા હે તો હવારના છે.
તો એમ મેલ ને કેવો તો મેલવો ને.
જો આ નારિયેળ પણ છે ને ગેસ્ટ માટે જ છે આખી. આ અડદિયાનું હાલે.
ભાઈ ભાઈ વાંધો નહીં.
જો આ કારની છે ને સાહણી ઉતાર લીધી તો એને તો વાંધો આવ્યો ને. અમે બનાવતા એ તમે વિડીયામાં જોયું છે કઈ રીતના બાતા બાતી હોય, એટલે એવું છે આમાં.
ભાવ ઘટે લાગુ છે, મેં તે લખી દીધો પણ ધારી હોય. આજે વાંધો નહીં. આ તો હું પચાસ હોનો ફાયદો હોય ને તો પાંચ મૂલીને મૂળ લીધું.
હા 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 હા
બાકી એ લેવાનું હોય તો આપણે ફાયદો જ છે કે ભાઈ લેવાનું તો છે જ. તો લેવું હોય.
એમાં હે ને ઓલું ઊંટનું પડીકું નાખે ને ઓલા ત્રણેય પડીકા નાખે. પછી ધીમે ધીમે બે ઓલા ત્રણ પડીકા હે.
આ આ હંચનો
પચાસ પચાસ ગ્રામ.
આખું નાખું.
હા, એ આપી કેટલા ભાઈ જો
દીપક તું જોતા મને ખબર નહીં પડતી કેટલા
લાવો.
પચાસ ગ્રામ છે કેટલું?
હમ કેટલા ગ્રામ છે?
નહીં, પાંત્રીસ ગ્રામ છે.
હા તો નાખ દો.
પચીસ ગ્રામ છે.
હા નાખ
નહીં, બાર બાર લેતો.
હા, સારી પછી ગ્રામ.
એક એક એક
જો મસાલો અડદિયાનો, fafdi બનેગા અને એવો અડદિયાનો હાલે પ્રોગ્રામ.
આ કાજુ બધા મેં નાખજો ને ઉપર નાખ દો, એ અંદર નથી નાખ.
તે કેવું છે કા?
અંદર છે ને તમે ભટકા છે ને આખું બગડે છે.
હા, સમજાઈ ગયા સાચું. હા
તો ઉપર નાખ દો ને તો તમને દેખાય.
હા ભાઈ, આ તો બીજામાં
હા, એ તો હું આવી પાસે. હા, પછી માથે તો ગુણ નાખ્યો.
જે આગળ હું તો આગળ નહીં કરો, બોલે કાજુ બધા મેં કે આખું ઉપરથી નાખવા, આમ નથી નાખવા.
આમાં બીજું કઈ ન હોય. હા ઓલા જેવો કેવા બોલ કાલે તો કલર હા હે ને થોડોક ન થાય બસથી નાખવાનો હોય.
હા,
પકડે રાખજો.
ઉપર આમ નાખું.
નહીં થઈ ગયા તમે બેહો ઘડી
હા ભાઈ,
ભાઈ તો કે ભાઈ
કઈ નથી.
તમારી આગળ નાખી દે.
અડદિયાનો હાબા આવે તો કોમેન્ટ કરજો બધા.
હું તો આમ હલાવી નાખે તો હું તો આમ હલાવી વાહ, આમ આમ શોખી એટલે કેટલા.
હે આમ હીરો આ લઈ
લાઈટ છે ને ઝટકા માર્યા માર છે હાજ.
અને હે ને કટકા હવારના પીઠી હો
હા હા
હા હા હા સાકે.
એ કઈ ઉગતા હોય ન
હા હા સાકે.
એમાં કઈ મુંજાતા નહીં, નહીં લાગે એવું કઈ નહીં. મહેમાન આવે તો જરાક નાખવી, ખાટી ખાટી લાગતી હોય.
હા, એ નાખી એ એના છે કે.
ઈ રે
આ છે નાખવી.
હા હા, નાખી દે એટલે એના કટકા થઈ રહી ચાલે કે ના?
એના કરતા એવું કામ કરે.
જોવો જે કાજુ બદામ જ દેખાય.
એટલે કાજુ બદામ તો દેખાય ને. હા, સારું કરે ને ખવડાવવું તો આપણે સારું કરાય.
ભાઈ તો ભાઈ
જોવો
ખોલે
ખોલીને
કિસમિસ
અડાઈ ને
કિસમિસ રીતે મારો દાંદેલી બીજો ભૂલે ગયો, મને યાદ નથી.
ના
આલાય ફલદામ ભાઈ.
હવે તારા ગોતર ભેંડી
તોડ નાખો સુટકિયાત ની ગાંઠ.
આને તમે બોલો વિડીયો
નહીં નહીં, બોલો બોલો.
એ અમે આગળ હાસવે લઈએ.
આ લોટ ને આને મૂકી દો.
હા,
હવે આપણે મહેનત નાખી માથે પડી. હા, એટલે તો ઓલા દાદા ન બનાવી.
ઓલા ભલે.
લાવો આમાં નાખો તમે અડધી.
ઢાંકણામાં થઈ ખાઈ જશે ને.
હા ભલે. એક વખત જોજે મેં તો કેવું જોઈએ જરાક પણ.
એ વધારે
એક માથે હાથ દઈ દીધો તો હા ગભરાઈ જાય.
વાહ ભાઈ, આ તો માહી તો ભાઈ વેપારી લાઈન બનાવ્યો.
હા,
અહીં બધા પરેશભાઈ કેવા ધોરે કેમ?
તારતા કારીગર કઈ.
અહીં પરેશભાઈ કેવા ધોરે બધા.
હા
એટલે અમદાવાદ વાળા કિસેક બનાવ્યો ભાઈ.
પેલો હલવો તમે નતા કહેતા કે હલવો બનાવો?
હા હા.
હલવો
હા, બોલ બોલ બપોર આવે ખાવો.
પરેશભાઈ.
ના પાડી દીધી મેં.
હા,
ના, હું ન
જોવાય તો તારી ઈચ્છા બાપા.
હું કરું જ.
આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. પાછા મળીશું નવા વિડીયોમાં. અને ગેસ્ટ કોણ આપણે આવવાના છે એ પણ તમને આગળના વિડીયોમાં જ ખબર પડે જાય. થોડુંક સરપ્રાઈઝ રાખીએ. ચાલો તો બાય બાય.